સિરીઝના પ્રશ્ન આવી રીતે લેટર સિરીઝનો પ્રશ્ન હોય અથવા નંબર સિરીઝનો પ્રશ્ન હોય કે પછી લેટર અને નંબરનો મિક્સ ક્વેશ્ચન હોય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના અંદર આપણે સિરીઝના કેટલાક ક્વેશ્ચન છે એકદમ સરળ રીતે સમજીએ. ક્વેશ્ચન શીખતા આપણે ટાઈમ લઈશું, પરંતુ ક્વેશ્ચન તમે આવડી જશે પછી તમે ડાયરેક્ટ આને 5 થી 10 સેકન્ડની અંદર સોલ્વ કરી શકશો. તો C1 છે, E4 G9 I16 આપેલા છે. કરવાનું શું? પહેલા આપણે આલ્ફાબેટ અલગ લઈ લઈએ. સી છે, ઈ, જી, આઈ, અહીંયા એક આલ્ફાબેટ શોધવાનો છે, ઓપ્શન આપેલા છે. સી થી ઈ જવું હોય જો વચ્ચે શું આવશે? ડી, સી ડી ઈ. જો ઈ છે તો એફ જી, એટલે એક સ્થાન છોડીને પછી આલ્ફાબેટ છે એવું કહેવાય. જી છે, જી પછી એચ અને આઈ, તો આઈ પછી જે છે એને આપણે છોડી દેવાનો છે. જે પછી શું આવે છે? તો અહીંયા કે આવવો જોઈએ. જો ઓપ્શનમાં કે વાળો ઓપ્શન અહીંયા પણ છે, અહીંયા પણ છે. હવે આગળ જોઈએ, નંબર જોઈએ. તો નંબરમાં જો પહેલા 1 છે, 4, 9, 16. સિરીઝના ક્વેશ્ચન માટે ડાયરેક્ટ જો નંબર જોઈએ એટલે ખ્યાલ આવી જાય. જો વર્ગ હોય, ઘન હોય, ડાયરેક્ટ દેખાઈ જાય. જો એ એકનો વર્ગ છે, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, આ એકનો વર્ગ છે. હવે શું આવવું જોઈએ? તો 1, 2, 3, 4, પાંચનો વર્ગ. પાંચનો વર્ગ કેટલો થાય? 25 થાય. અહીંયા આપણે કે લાયા હતા, બાજુમાં આવ્યો 25, કે 25. ઓપ્શન ચેક કરો, જો કે 25 અહીંયા છે. અહીંયા કે હતું પણ બાજુમાં શું આપેલું છે? 18, એટલે આ આવશે નહીં. જો આ શું થયું? બી આન્સર. આગળ બીજું એક સ્ટેપ શોધવું હોય તો કે પછી શું કરવાનું છે? એક સ્ટેપ છોડી દેવાનું. જે હતો કે પછી એલ આવશે, છોડી દેવાનું છે. અહીંયા આવશે એમ. પાંચનો વર્ગ છોડ્યો, અહીંયા પછી છ નો વર્ગ 36. જો એમ 36 આપેલા છે, એટલે ઓપ્શન બી શું થઈ ગયું? આન્સર. આગળ જો જી એચ એચ આઈ જે રીતે આપેલા છે, અહીંયા જો બે આલ્ફાબેટ છે, અહીંયા ત્રણ છે, 2 3 2. તો 2 3 2 3 એવી રીતે છે. અહીંયા જે આવશે કેવું હોવું જોઈએ? ત્રણ વાળો જ હોવું જોઈએ. તો 3 3 3, આ બે વાળો છે, આ ઓપ્શન નીકળી જશે. આગળ જોઈએ, જી છે અને એચ, આલ્ફાબેટ બધા ક્રમમાં છે. જો જી એચ પછી ફરીથી એચ લીધો છે અને પછી આઈ જે, ફરીથી જે લીધો છે, પછી એના બાજુનો લીધો છે. કે છે તો જો કે બંને અહીંયા છે, અહીંયા એમ એમ છે, જો જોઈને જ ખ્યાલ આવે છે આવી રીતે. તો જો એન છે તો શું કરવું પડશે? અહીંયા આવી રીતે લખીએ તો પહેલા એન તો આવવાનું જ છે. એન પછી અહીંયા જો ત્રણ અક્ષરનો આવશે તો ફાઇનલ થઈ ગયું. તો આપણે પહેલા જો એમ એન પછી ઓ પી થઈ ગયા ત્રણ, એન ઓ પી. તો એન ઓ પી, અહીંયા એન પી ઓ છે એટલે ઉતાવળમાં ધ્યાન રાખવાનું. શું થઈ ગયું? Option A answer. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. એ બી થ્રી આવી રીતે આપેલા છે. ફરીથી આલ્ફાબેટ અલગ લઈ લઈએ તો A B C E F I J N આવી રીતે છે. તો જો એ બી પછી સી છે, એ બી પછી સી છે, અહીંયા ડી નથી વચ્ચે, પછી ઈ છે, એફ, અહીંયા જો જી એચ નથી વચ્ચે, પછી આઈ છે. એટલે જો શું કર્યું, અહીંયા એક સ્કીપ કર્યો, અહીંયા બાજુ બાજુમાં લખ્યા, વચ્ચે એક સ્કીપ કર્યો છે, બે સ્કીપ કર્યા છે, પછી અહીંયા ત્રણ સ્કીપ થવા જોઈએ. જે છે, જે પછી શું આવે છે? કે એલ એમ. જો ત્રણ સ્કીપ કર્યા છે, પછી શું આવી ગયું બાજુમાં લીધો એન. હવે અહીંયા કેટલા સ્કીપ થવા જોઈએ? ચાર સ્કીપ થવા જોઈએ. જો પહેલા એ બી પછી સી લીધો છે, આઈ પછી જે લીધો છે. કેવી રીતે સ્કીપ કર્યો છે? એફ પછી વચ્ચે સ્કીપ કર્યા છે, જે છે પછી વચ્ચે સ્કીપ કર્યા છે, એન છે અહીંયા બાજુમાં, તો શું આવવું જોઈએ? તો જો આઈ પછી જે છે, ઈ પછી એફ છે, બી પછી સી છે, લાસ્ટમાં એન છે. એન પછી અહીંયા શું આવવું જોઈએ? પહેલા ઓ આવવું જોઈએ. તો અહીંયા પહેલા શું હશે? ઓ હશે. પછી સ્કીપ કરવાના છે ચાર. ઓ પછી ચાર સ્કીપ કરીએ. જો ઓ પછી P Q R S skip કર્યા ચાર, પછી શું આવશે? ટી. ઓ ટી થવું જોઈએ. તો જો ઓ ટી વાળા બે ઓપ્શન છે, એક અહીંયા છે, એક અહીંયા છે, તો આ બે કેન્સલ થયા. હવે નંબર બનાવવાનો છે, ત્રણ છે, પછી છ છે, 10, 15 અહીંયા બનાવવાનો છે. તો ત્રણ અને અહીંયા કેવો પ્લસ ત્રણ કરીએ તો છ થાય છે, છ પ્લસ 10 પ્લસ ચાર થાય છે, અહીંયા પ્લસ પાંચ થાય, અહીંયા પ્લસ છ થવા જોઈએ. કેમ? તો ત્રણ ચાર પાંચ છ, 15 પ્લસ છ એટલે કે 21. તો એક અહીંયા 20 છે, અહીંયા 21 છે, એટલે ઓપ્શન સી. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે આગળ ક્વેશ્ચન જોઈએ. 5, 16, 51, 158, આગળ નંબર શોધવાનો છે. જો નંબર નાનો છે તો આપણે મલ્ટીપ્લાયનો પણ ટ્રાય કરી શકીએ, ના થાય તો શું કરવાનું? બધાનો તફાવત લેવાનો ટ્રાય કરવાનો. પાંચ છે, પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો 15 મળે છે, પ્લસ એક કરીએ તો 16 મળે છે. આગળ ટ્રાય કરીએ, 16 છે, 16 ગુણ્યા ત્રણ તો 48 થાય છે. 48 અને 51 લાવવો હોય ફરીથી પ્લસ ત્રણ કરવા પડશે, એટલે થશે 51. ફરીથી ટ્રાય કરીએ તો નંબર કયો છે? 51 છે. 51 ગુણ્યા ત્રણ, જો પાંચ ગુણ્યા ત્રણ 15, ત્રણ એકા ત્રણ, ફરીથી પ્લસ એ જો કેટલા થશે? તો એક ત્રણ, તો અહીંયા પાંચ કરીએ તો 158 મળ્યા હતા. તો આવી રીતે થાય છે. ફરીથી 158 લઈએ, 158 ગુણ્યા ત્રણ કરીએ તો આઠ ગુણ્યા ત્રણ, આઠ તાલી ચોવીસના ચાર, બે વધી આવે છે, ત્રણ પાંચ 15, 15 પ્લસ બે 17ના સાત, એક વધી, ત્રણ એકા ત્રણ એક ચાર, 474 પ્લસ અહીંયા જો એક ત્રણ પાંચ સાત થવા જોઈએ. 474 છે, એની અંદર આપણે છ ઉમેરીએ તો 80 થાય ને 80 પ્લસ એક 81, 481. ઓપ્શન ચેક કરીએ, સી 481. આ શું થઈ ગયું? આન્સર. આગળ છેલ્લો ક્વેશ્ચન છે, A Z G T M N, આવી રીતે વચ્ચે શોધવાનું છે ને લાસ્ટમાં એક આપેલું છે. તો સીરીઝ જોઈએ છીએ તો પેલા નંબરની હોય તો આપણે શું કરીએ? વર્ગ અને ઘન ચેક કરીએ. એમાં જો એ મતલબ કે જો એ અને ઝેડ છે, આપણે આલ્ફાબેટ લખીએ તો એ પહેલા હોય, લાસ્ટમાં ઝેડ હોય. વાય બી, તો બી નો નંબર કયો છે? બીજો છે. જો અહીંયા બી આવે છે, ઝેડની આગળ વાય છે. તો એના પરથી પણ ખ્યાલ આવી શકે જો અહીંયા પહેલો લીધો છે, લાસ્ટમાંથી પહેલો લીધો છે, અહીંયા બીજો લીધો છે તો લાસ્ટમાંથી બીજો સેકન્ડ લાસ્ટ લીધો છે. તો અહીં જો આપણા શું કરવાનું, એક્ઝામમાં આલ્ફાબેટ છે લખી દેવાની, એટલે આપણે ચાલુ પેપરમાં લખવાનો ટાઈમ બગડે નહીં. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y N Z થઈ ગયા. તો પહેલો લીધો છે તો અહીંયાથી પણ છેલ્લેથી પહેલો લીધો છે. જી ટી જીરો નંબર કયો છે? 1 2 3 4 5 6 7 નંબર છે. તો લાસ્ટમાંથી 7 ગણી જોઈએ. 1 2 3 4 5 6 7 ટી છે, જો લીધો છે એ રીતે 7 રિવર્સમાં. એમ એન, તો એમનો નંબર આ કયો છે? 13 છે. અહીંયાથી લાસ્ટમાં ગણતા ગણતા જઈએ તો 13 હોય, 13 પ્લસ 13 26 થઈ ગયા. તો અહીંયા કયો નંબર હોવો જોઈએ એ લોજિક વિચારવાનું છે આપણે. એ થી જી લીધો છે તો એ થી પહેલા કયો લીધો છે? જી. 1 2 3 4 5 છઠ્ઠા નંબરનું લીધો એવું કહેવાય. અહીંયા જો જી થી ફરી સેકન્ડ લીધો છે એમ, એ થી જી, જી થી એમ, એ રીતે પણ ટ્રાય થાય. જો 1 2 3 4 5 6 ફરીથી પ્લસ 6, 6 એમ થી પ્લસ 6 કરવાના છે. એમ થી આપણે જવું હોય તો જો 1 2 3 4 5 6 એસ છે છઠ્ઠા નંબરે છે. જો અહીંયા 6 થાય છે તો અહીંયા શું આવવું જોઈએ? એસ. એસ વાળા ઓપ્શન જોઈએ. જો આ નીકળી જાય, આ પણ નીકળી જાય, એસ છે, એસ છે. હવે લાસ્ટમાં જોવાનું છે તો એ રીતે પણ જોઈ શકીએ, અથવા એસ નો નંબર આપણને ખબર છે કયો છે, ટી નો નંબર 20 છે, એસ નો નંબર કયો છે? 19 છે. લાસ્ટમાંથી ગણતા આવો 19 નંબરનો હોય એ જવાબમાં થશે 13, 14, 15, 16, 17, 18, 19, એચ એસ એચ. આ શું થઈ ગયું આન્સર? શું કર્યું? બીજું લોજિક વિચાર્યા વગર ડાયરેક્ટ એસ નો નંબર આપણને ખબર હતી કયો છે, તો ટી નો 20 હોય તો એસ નો 19 છે. રિવર્સથી ગણતા ગણતા જાઓ, 19મા નંબરનો એચ મળે છે રિવર્સમાં. આવી રીતે તમારે નવોદયની તૈયારી કરવી હોય તો પાયાનું ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.